નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમને એક ઇમ્પોર્ટન્ટ એવી સિક્રેટ સેટિંગ વિશે વાત કરીશ જે તમારા માટે કાફી ઇમ્પોર્ટન્ટ છે. અગર તમે આ સેટિંગ ન કર્યા તો તમે પણ પડી શકો છો મુશ્કેલમાં. જી હા દોસ્તો, તમારા ફોનની જે નોટિફિકેશન પેનલ છે ત્યાં તમને લીલી લાઇટ અથવા રેડ લાઇટ અથવા ગ્રીન લાઇટનું ટપકું તમને જોવા મળી જતું હોય છે. ક્યારેક ક્યારેક તમે કોઈ યુઝ ન કરતા હોય તેમ છતાં પણ આ ટપકું તમારે કામ કરતું હોય છે, જેમ કે ગ્રીન ટપકું પણ રબુક ઝબુક થતું હોય છે. તો દોસ્તો, આનો મતલબ શું છે? જી હા દોસ્તો, આનો મતલબ એમ છે કે તમે તમારા ગ્રીન ટપકું આવે તો તમારો જે માઇક્રોફોન છે તે ચાલુ છે. તમે ગમે ત્યારે વિડીયો કોલિંગ કરતા હો અથવા ગમે ત્યારે કોઈ પણ કોલિંગ કરતા હો તો તમારા મોબાઈલમાં જે ગ્રીન ટપકું જે નોટિફિકેશન પેનલમાં ઉપર જોવા મળે છે તે તમને જોવા મળી જતું હશે. પણ તમે કોઈ પણ કાર્ય ન કરતા હોય તેમ છતાં પણ જો ગ્રીન ટપકું મળે તો તમારે સમજવાનું કોઈ પણ એપ્લિકેશન તમારું જે માઇક્રોફોન યુઝ કરી છે અને તમારી બધી વાતો સાંભળે છે. જી હા દોસ્તો, આ એન્ડ્રોઈડ 12 પછીના જે બધા વર્ઝનમાં આ ગ્રીન ટપકું જોવા મળી જાય છે, કારણ કે એન્ડ્રોઈડની આ સિક્યુરિટી છે. અગર તમે કોઈ પણ કાર્ય ન કરતા હોય તેમ છતાં પણ જો ગ્રીન ટપકું જોવા મળે તો તમને હું જે વિડીયોના અંતમાં જે સેટિંગ બતાવું તે તમારે કરી લેવાના છે. અને દોસ્તો, ત્યાર પછી રેડ અને ઓરેન્જ કલરનું જો ટપકું જોવા મળે તો તમારી જે મોબાઈલની જે સિક્યુરિટી છે તે તમને જાણ કરતી હોય છે કે આનું કાંઈક કરો. આના સેટિંગ બતાવીશ. રેડ અને ઓરેન્જ કલરનું જો ટપકું મળે તો તમારે સમજવાનું કે તમારો કોઈ પણ મોબાઈલની એપ્લિકેશન છે જે તમારા મોબાઈલના જો કેમેરો છે તે એક્સેસ કરી રહી છે. કોઈ પણ કાર્ય કર્યા વિના જો એક્સેસ કરતું હોય તો તમારે તેને કેવી રીતે બંધ કરવાનું છે? તો ચલો, હું તમને જે બે મહત્વના સેટિંગ છે તે તમને જણાવી દઉં. તો દોસ્તો, તેના માટે સૌથી પહેલાં તમારો જે મોબાઈલ છે તેના સેટિંગમાં તમારે જવાનું છે. કંઈક આ રીતનું અહીં તમને જોવા મળી જશે પ્રાઇવેસી. જ્યાં દોસ્તો, કુલ મિલાવીને વાત કરવાની છે કે પરમિશન મેનેજર છે તેમાં તમારે જવાનું છે. બધા મોબાઈલમાં અલગ અલગ સેટિંગ હશે તો તમારે ધ્યાન રાખવાનું છે. પરમિશન મેનેજરમાં તમારે ઉપર ક્લિક કરવાની છે. અહીં તમને ઘણા બધા જે મેનેજર છે તે આવી જશે: Body scanner, calendar, call log, camera, contact, location, microphone. જી હા દોસ્તો, અહીં તમારે બે સેટિંગ કરવાના છે, જે છે તમારે કેમેરાને લઈને અને બીજું છે માઇક્રોફોનને લઈને. તો અહીં તમારે શું કરવાનું? કેમેરા પર ક્લિક કરી દેવાનું છે. અહીં જે એપ્લિકેશન તમારું કેમેરાનું એક્સેસ કરતી છે તે એપ્લિકેશન તમને અહીં જોવા મળી જશે. જી હા દોસ્તો, તમે જોઈ શકો છો મારા મોબાઈલમાં ઘણી બધી એપ્લિકેશન જે છે તે કેમેરાનું એક્સેસ કરે છે. તમારે કોઈ એવું રાખવું ન હોય કે કેમેરાનું એક્સેસ ન કરી શકે તો તમારે શું કરવાનું છે? બાય ડિફોલ્ટ તે એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. અહીં અલાવ આપશે તો અલાવના બદલે ડિનાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અમુક મોબાઈલમાં ત્રણ ફીચર્સ આવે છે, જ્યારે એપ્લિકેશન ઓપન થાય ત્યારે તે અલાવ થાય, બાકી ન થાય તો તમારે તે પણ સેટિંગ તમે કરી શકો છો. બધા મોબાઈલમાં અલગ સેટિંગ હશે. તો આપણે આને ના જ પાડી દીધી છે કે મારે ક્યારે કેમેરાનું એક્શન એક્સેસ નથી દેવું આ એપ્લિકેશનને, તો તમે ડિનાઇટ કરી શકો છો. અગર બીજી એપ્લિકેશન હશે તો તમને ત્રણ ઓપ્શન આવતા હશે. જ્યારે તમે તે એપ્લિકેશન ઓપન કરો ત્યારે જ કેમેરાનું એક્સેસ લઈ શકે, બાકી ન લઈ શકે, તો પણ તે ઓપ્શન પણ કરી શકો છો. ત્યાર પછીનું બીજું છે કે જ્યારે ગ્રીન લાઇટ થતી હોય ત્યારે તમારો માઇક્રોફોન યુઝ થતો હોય. જી હા દોસ્તો, ઘણી ફેર તમે વિડીયો રેકોર્ડિંગ કરતા હો અથવા પછી ગમે ત્યાં કોલ આવી હોય તો તમારો માઇક્રોફોન યુઝ થવાનું જ છે, કારણ કે ત્યારે તમારા મોબાઈલમાં જે ગ્રીન લાઇટ છે તે તો ચાલુ થવાની જ છે. પણ બીજી ઘણી બધી એપ્લિકેશન હોય છે જે તમારા પરમિશન વગર તે યુઝ થતી હોય છે, તો તમારા માઇક્રોફોન ઉપર ક્લિક કરવાનું છે. અહીં જે એપ્લિકેશન તમારો માઇક્રોફોન યુઝ કરે છે તે એપ્લિકેશન બધી આવી જશે. તો તમારે તે એપ્લિકેશનમાં તમારે જેને બંધ કરવું હોય તે બંધ કરી શકો છો. જેમ કે મેસેજ છે તેના ઉપર ક્લિક કરીને અહીં મેસેજમાં માઇક્રોફોન યુઝ થાય છે, તો મારે નથી રાખવું, કારણ કે મેસેજને કોઈ માઇક્રોફોનની જરૂર જ નથી. એવી તમારામાં થર્ડ પાર્ટી એપ્લિકેશન તો જરૂર હશે. તો અહીં આપણે ડિનાઇટ કરી દઈએ અને બંધ કરી દેવું હોય તો બંધ કરી શકીએ છીએ. આવી રીતે મેં ના પાડી દીધી કે મારા માઇક્રોફોનની એક્સેસ તમે લેતા નહીં, તો અહીંથી આપણે તે એપ્લિકેશનને બંધ કરી દીધી છે. તો આવી રીતે તમે બંધ કરી શકો છો અને તમે ઘણી બધી એવી તમારી પર્સનલ સિક્યુરિટીને તમે સેફ રાખી શકો છો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો તમારા મિત્રોને શેર કરતા રહ્યો અને અમારા ફેસબુક ઉપર નવા આવ્યા છો તો અમારા પેજને પણ ફોલો કરી દેજો. ગુજરાતીમાં આવા ટિપ્સ એન્ડ ટ્રિક્સ એન્ડ્રોઈડ મોબાઈલને લઈને હું લગાતાર વિડીયો આવતો રહું છું.